બાર જણા રેવી એક ઝૂંપડીમાં,
બાર જણાનું ફેમિલી છે.
પૂરા એ પૂરા એક ડઝન.
બાર બાર આમ બે કૂતરા. એ કે તમારે બે જેઠાણીઓ હાડી પહેરે, એક કેમ નથી પહેરતા? તમે ડ્રેસ કેમ નથી પહેરતા? છે ને અમે બાર જણા રેવી, ધોવાઈ ગયું ઘર અમારું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આ હવાર હવારમાં મારા હાહુ કામે લગાડી દીધા છે ભૂસ કાઢવા. કા
હા, હાથ દુખે ને તે માથું નથી વળવાતું ભાવ.
એના હાથ દુખે છે, માથું. કા તમે બેઠા રહ્યો, હું ઓળ વાત કરું, ઓળ વાત કરું.
હા, કોઈ સારી નીકળી જાય ને બધા.
ભૂસ મસ્ત કાઢ દો. મારા હાહુ વાળ જો બહુ મોટા છે, મસ્ત.
હા
કા એક વાર કપાઈ નાખ્યા હતા અમારા લગ્નમાં, કા સ્ટેપ કટ કરાવ્યા હતા.
હા હા.
હમ.
નીલમ કાઢતી હતી ને તે નીલમ ને એમ કે વાળ તૂટી જાય ને તે હળવું હળવું વળવે બિચારી.
મારા જેઠાણી નથી આવડતું, મને તો આવડે. કા
હા, તો ભાવ મેં કીધું તું ખુશ કાઢતો બેટા, હું કહું ખુશ તો એમ કઢાય માર તો આમ જો હા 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 એમ.
જો આટલી નીકળે એમ જો
હા, નીકળે જ તે.
નીકળે જ તે. આને આવડે નહીં, નીલમને ફાવે નહીં ને.
હમ. અને તમારે ભાવ વીડિયો જે જોતા હોય ને એને સબસ્ક્રાઈબ દેજો,
લાઈક લાઈક
સબસ્ક્રાઈબ કરી દેજો એમ,
સબસ્ક્રાઈબ લાઈક કરજો અને શેર કરજો
શેર કરજો.
કમેન્ટ કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો અને નકર હાહરે મોકલી દેજો ભાવુને.
ભાવ ભાવ તો હા રે છે.
હા, આ બાળ મંદિર રમે છે, ઓલા બધા હુતા છે જો, એમાં ત્રણે હુતા જો તો.
ત્રણે ત્રણે ત્રણ ભાઈ હુતા છે.
હા, એ આખી રાત કામે ગયા હતા ને. હા, એ સમુદ્ર લૂંટવા ગયા હતા ત્રણે.
ઈ ત્રણ છે ને સમુદ્રી લૂંટેરા છે.
તે એ તીન બંધુ છે, એમાં તીન બંધુ છે, રામ, લક્ષ્મણ ને ભરત.
સમુદ્રી
નાના ભરતના ઓલા રામના ઘરના સીતા કહેવાય ભાવું, એ રામના ઘરના છે.
સીતા.
હા, તું શું લક્ષ્મણના ઘરના ઉર્મિલા.
હું કોના ઘરના?
હા હા.
ઓય
અને આ છે ભરતના ઘરના, એનું નામ તો શું ઓલી છે સુશીલા, એનું નામ સુશીલા છે. આ ભરતના ઘરના છે, આ લક્ષ્મણના ઘરના છે.
હા હા, બોલો, હા કોણ?
આ એ સીતાજી છે અમારે, આ સીતાજી છે, સીતા માતા.
હાલો
એ અમારે. અને અમારે લક્ષ્મણ છે ને બહુ ખાતો તો, અને ઉર્મિલા એનથી ખાતી તો ખાતી ખરી, પણ સંસ્કારી બહુ પાછી ઉર્મિલા જેવી જ તે.
હવે મારો વારો આવે છે, ફરી હું મને ખુશ કાઢી દે.
આવડી ગયું. વાવ,
<laughs> હા, બહુ સારા છે અમારે દશરથ છે એ.
હારા બહુ હારા છે.
જો કે એવું તો આપણે ન થઈએ કે એને જેવું, પણ પરિવાર અમારો એવો છે. અમારા ઘરમાં કાંઈ છે નહીં, પણ અમે શાંતિથી રહી બધા એમ મોજેલું છે અમારું નાનું એવું પરિવાર અને સુખી કુટુંબ.
અમને અમારા સબરીબેનની ઝૂંપડી, એવું નાનું એવું ઘર અમારું, એમાં અમે બધા રામની જેમ ભેગા રહી. જુઓ કેવા બધા શાંતિ.
અમે એ એક ઝૂંપડીમાં અમે કેટલા જણા રેવી? તેર જણા કા? એક ઝૂંપડીમાં બાર જણા રેવી એક ઝૂંપડીમાં.
બાર, હા, બાર જણાનું ફેમિલી છે.
પૂરા એ પૂરા એક ડઝન.
બાર બાર આમ બે કૂતરા.
અને આ જો બે અમાર કૂતરા, જો ભાવ નીકળે ને કોઈ.
અવડી જ તો રૂમ છે અમારી, જો અમારે રેવી બાર જણા. મસ્ત માથું હળવો કરી દીધો, મજા આવી ગઈ. અને છે ને એ અને ઈ ને ઈ રેવાય જો, એ નથી નાખો. આમ છે ને એમ કેતા હતા મને એ કે તમારે બે જેઠાણીઓ હાડી પહેરે, એક કેમ નથી પહેરતા? તો છે ને એ અમારે બધાની છુટ્ટી છે, જેને જે કપડાં પહેરવા હોય ને ઈ. તો અમે બે હાડી, અમને બેને મજા ન આવે, કેમ કે હાલતા જ ન ફાવે, મજા ન આવે કા. તો અમે બે ડ્રેસ પહેરવી, ટી શર્ટો પહેરવી, બધું અલાવ, મારા હાહુએ અલાવ કરી દીધું છે. પણ આ હાડી કેમ પહેરે ને આપણે એને પૂછી, તમે ડ્રેસ કેમ નથી પહેરતા?
મને નથી ગમતો, પેલા સાડી પહેરી છે ને ત્યારે.
હા, નકર આને કીધું જ છે, તમને ડ્રેસ પહેરવાનું કીધું છે ને, પણ એ સામેથી નથી પહેરતા કા એને ડ્રેસ.
હા હા,
પણ હાંજે જ પાછા હાંજે જ પાછા છે ને એ હુવા ટાઈમે તો આવા જ પહેરે છે, આવા લેંઘો ને ટી શર્ટ પહેરી લે. પણ આમ આખો દિવસ એને જ તે મજા ન આવે કાંઈ. હાડી સાત વર્ષથી હાડી પહેરીને કે હવે મારે નથી પહેરવો ડ્રેસ, કે એ કે મને ન સારો લાગે ને શરમ આવે બહાર નીકળતા કા એટલે.
હા,
અને અત્યારે હવે આપણે શું બનાવવાનું છે?
ઓળ.
રીંગણાનો ઓળો કરવાનો છે. જો આને ઓળો બનાવવાનો છે અને મને છે ને રોટલા મસ્ત આવડે છે અને એને ઓળો મસ્ત આવડે, તો એ ઓળો બનાવશે, હું રોટલા બનાવીશ કા. તારે આ બધો મસાલો કટિંગ કરી દે અને આપણે હા હું બહાર આરામ કરશે.
હું બધું કટિંગ કરું. છોકરા હાથે.
ફેમિલી, અમાર વાડીમાં છે ને મસ્ત ભીંડો થઈ ગયો છે, તો અમે ત્રણેય દેરાણી જેઠાણી ત્રણેય હપીને આવ્યા છે ભીંડા ઉતારવા. આ બે ઉતારશે ને હું વિડીયો શૂટ કરીશ.
હા, નાની
અહીંયા જો ભીંડો છે, જો સાકુ લાવ્યા છે, આમથી અહીં કટિંગ કરવાનું હોય એવું કાંક હોય. મસ્ત તાજો તાજો ભીંડો છે. આ ગુવાર છે, આ તુવેર, આ અય તમે જાગ્યા જ છો?
આજે જાગ્યા છે હાથે માઠમ કરીને જો પીસી કરી અમારે હાહરા એવું.
આ બાજુ આવો થોડા. અય સીત્યા કે હાર્યા
દાદા હારી ગયા, હું જીતે.
તમે?
સામે જો
શું કામ રમતા હશો?
નહોતું રમવું, પણ બે દી કાનુડો જલમ હતો ને એટલે રેમા. જશોદા માને એટલે દેવકી માને બહુ ઓલું ન થાય ને અફસોસ કે સુગા નો રેમા.
અત્યારે જાગ્યા છે દસ વાગ્યા.
અમારે બધા ખાતર નાખવા ગયા દાદા વાડીએ.
તે તમારે જગાય ને વેલા જવાનું હતું.
હા, અરે એવું સુખ છે ને તો દસ વાગે જાગવાનું ભાવ.
તાર હારે બધાયને સુખ જ હોય, કોણ દુખી હોય?
કોઈ ન હોય.
અમાર વાડીમાં છે ને કૂતરું ક્યાં બેઠું જોવો જરાક.
ક્યાં બેઠી?
આઈ જો
તાતા ઈ જ ખબર નહીં પડતી. ઘડીક થાય ને તો સુરત ત્રણ હજાર ત્રણ હજાર સુરતથી કમાઈને આવી.
નીતા માસી છે ને કેટલા હારી ગયા તમે? સુરત થી કમાઈને આવ્યા તમે? ભાવનગર રહ્યો ને
સુરત આવ્યા એની દાદા રેવા તમે તો એ ભાવનગરથી સુરત આવ્યા ના મશીનો મેક્યા.
રૂમ લઈને વહી આવ્યા ભાવનગર થી? હા,
અત્યારે એક દી સ્ટેટસ નથી જોયું અમારું સુરત.
જે હોય એ, પણ ત્રણ હજાર તો ગયા ને.
ત્રણ હજાર ગયા તે પલંગ ગયા બે દી હાથે માઠમ તો ખરી હારી.
જો હું છે ને એ મસ્ત રોટલા બનાવું છું. જો એક ઝૂંપડીમાં બાર જણા રહી પણ રોટલા ખાલી ત્રણ બનાવવાના છે. અને છે ને એ ભાખરી પડી છે કે નહીં એટલે. અને અમારા ભાઈ જો આ ખાય છે, અમારા બે જેઠાણી જો આરામ છે, જો
અને આમાં પડી ગયું કાકડી.
બે આરામ કરે છે, છોકરા બધા રમે છે. કા તમારે કાંઈ નથી કરાવવાનું કામ? કેમ રીંગણાનો ઓળો કરી નાખ્યો એમ કે છે નીલમને, એનું કામ પૂરું થઈ ગયું. એને વાસણ ધોવાના છે, મારે રોટલા કરવાના છે. પછી આ હંજેરો કરી નાખશે, કરી નાખશો ને હંજેરો? હે ના પાડી તો કોણ કરશે? રાજની આમ જો હજી હોતા બહાર જો કાંઈ નહીં, હંજેરો કે છે તો આપણે કરી નાખશું, બીજું હું. રોટલા તો મને આવડે જ છે બનાવતા, મસ્ત મેં કરી નાખ્યા છે. અને જો ખાવાનું પણ શરૂ થઈ ગયું છે.
રોટલા મને બહુ ભાવે.
જો જો હું બોલવું બોલ.
આ મને બોલવા દે ને. રોટલા મને બહુ ભાવે.
હા ખાજે હો, છોકરો રોટલો ખાય. જો બધા જમવા બેસી ગયા છે. ફેમિલી આમ જો અમાર નળિયા છે ને ઉપરના, અમાર ઝૂંપડીના નળિયા ધોવાઈ ગયા કા રોશની?
હા.
નળિયા ધોવાઈ ગયા જો. આમાં હું કહેતી ને અમે બાર જણા રેવી, ધોવાઈ ગયું ઘર અમારું. વરસાદ આવ્યો કે નહીં? ધોવાઈ ગયું. અને દાદા જો ટીપણા ભરે છે સવારમાં છે ને કપડાં ધોવાના હોય ને કા વરસાદનું ભરાઈ ગયું છે.
હા, પાણી તો ભરવું પડે ને.
અમારે પાણી ભરવાનું કામ છે ને દાદાને જ કરવાનું, ઈ જ ભર્યા કરે પાણી કા દાદા જ પાણી ભર્યા કરે.
હા, એમાં તો હાલે નહીં.
અમે કેવી લાવો ભરી દેવી પણ એ ના પાડે કા, એને ન ગમે, એનું કામ એને જ મજા આવે.
હમ.
હાલો ફેમિલી, આ વિડીયો થઈ ગયો બહુ લાંબો, પૂરો કરી દેવી અને મળવી એક કાલના નવા વિડીયોમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. વરસાદ જો અત્યારે રહી ગયો છે, ધીમો પડી ગયો છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. સારું હાલો, કાલના વિડીયોમાં આપણે સુરત જવાનું છે તો કાલ મળવી. હવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.